भस्म वाली रस्म कर दो आदि योगी। शाश्वत सनन सनन प्राण गुंजन अनन गनन। योग में करना है तन मन। सांस शाश्वत सनन सनन प्राण गुंजन सनन सनन प्राण गुंजन अनन गनन सांस शाश्वत शाश्वत सनन सनन प्राण गुंजन अनन गनन। आदि योगी। मौन से सब कह रहे हैं आदि योगी। होने दो अब पूरा पूरा भस्म वाली रस्म कर दो। खनक खन खन खनक खन खन सांस शाश्वत छन छन सांस शाश्वत सनन सनन प्राण गुंजन अनन योग धारा चलत छन छन सांस शाश्वत सनन सनन।
તારું નામ?
મારું નામ ગનિયાણી મોહમ્મદ રેયાન ફૈઝલભાઈ છે. હું પાંચમા ધોરણમાં અભ્યાસ કરી રહ્યો છું. મારી સ્કૂલનું નામ સમર્થ વિદ્યાલય ગોપીનાથજી છે.
રેન્સ, હાલ તું હાલ કેટલા વર્ષથી યોગ જે છે એ કરી રહ્યો છે?
હું સાત વર્ષથી યોગ કરી રહ્યો છું.
હાલ તું કેટલા અને કેવા કેવા પ્રકારના યોગ જે છે એ કરી રહ્યો છે?
હું ચાલીસ પ્રકારના યોગ કરી રહ્યો છું, કેમકે ધનુરાસન, શીર્ષાસન, ચક્રાસન, ભૂમાસન, પદ્માસન વગેરે.
ચોક્કસ, હાલ તું દોરડા પણ મસ્ત કૂદે છે. કઈ રીતે, કેટલી મિનિટમાં કેટલા દોરડા કૂદે છે?
હું ત્રણ મિનિટમાં પાંચસો દોરડા કૂદી રહ્યો છું.
તને આ યોગની પ્રેરણા જે છે એ ક્યાંથી મળી?
મને મારા દાદા પાસેથી મળી.
યોગ દિવસ આવી રહ્યો છે, નાના બાળક તું પણ યોગ કરી રહ્યો છે. યોગને લઈને શું કહીશ, લોકોને શું કહીશ તું? લોકો યોગ કરવા જોઈએ કે કેમ?
યોગ કરવાથી ખૂબ તંદુરસ્તી મળે છે, કોઈ દી બીમાર પડતા નથી.
શેષ, પહેલાં તો તમારો પરિચય.
મારું નામ આરીફભાઈ મુસાભાઈ ગનિયાણી છે. અમે બરફ બરફવાળા પરિવાર તરીકે ઓળખાઈએ છીએ.
આરીફભાઈ, ખાસ વાત કરીએ તો આપનો પૌત્ર જે છે એ ખૂબ સારા યોગ જે છે એ કરી રહ્યો છે. આ યોગ ગુરુ તરીકે પણ આપની ભૂમિકા છે. શું કહેશો પહેલાં પ્રથમ તો?
હું પહેલાં તો એ કહેવા માગું છું કે અત્યારના સમયની માલિપા બાળકોના હાથમાં મોબાઈલ આપી દે છે. હું ઘણા ઘરમાં જોઉં છું કે મોબાઈલ હાથમાં લઈને બાળકો જમતા હોય છે. જે હું તમને કહું કે એને બાળકને પોતાને ખબર નથી રહેતી કે હું કેટલું જમી રહ્યો છું, જમી ગયો છું. પછી ત્રણ માણસ કહે કે યોગની અંદર આવે છે કે ત્રણ પ્રકાર ત્રણ પ્રકારનું જમવાનું હોય, એક એક પાણી, એક હવા અને એક જમવાનું, ત્રણ. તો અત્યારે આપણે બાળકને એટલે પૈસા આપીને પડીકા મંગાવી દઈએ છીએ પાંચ પાંચ રૂપિયાવાળા, જે સાવ કચરો આવે છે, જેને તમે સળગાવો તો એ સળગી પણ જાય છે, એક જાતનું પ્લાસ્ટિક જ આવે છે. આપણા બાળકોના આંતરડા શોર્ટ કરી નાખે છે, આપણા બાળકનું ભવિષ્ય એમાં ઓલું થાય છે. એટલે હું એક નાના માણસ તરીકે વિનંતી કરું છું સૌ વાલીઓને કે આપ છોકરાઓની પાછળ એક કલાક ધ્યાન આપો, એને થોડુંક શીખવાડો. બાળક છે, જેમ વાળશો એમ વળી જશે. મારું એવું કહેવાનું છે.
ચોક્કસ, યોગ કરવાથી અનેક પ્રકારના ફાયદા પણ થતા હોય છે.
એના છોકરાને અને મને, મારી અત્યારે અઠ્ઠાવન વર્ષની ઉંમર છે, છતાંય હું સારી રીતે જીવી જીવી શકું છું. નકર માણસને ચાલીસ વર્ષે તો માણસને ચાલીસ વર્ષે તો માણસને દવાઓ ચાલુ થઈ જતી હોય છે, પણ હું આજ અઠ્ઠાવન વર્ષની ઉંમરે તો હું શાંતિથી જીવી શકું છું. અને મારા બાળકને તે ખૂબ મજા આવે છે. એ મને એને મેં હું એને મોબાઈલ અડવા નથી દેતો, એને હાથમાં કોઈ દી રોકડા પૈસા આપતો નથી, અને જે મારે ખવડાવવું હોય મારી હાથે ખવડાવું છું. તો હું બધા વાલીઓગણને એક વિનંતી કરું છું કે તમે તમારા બાળક પ્રત્યે એક કલાક ધ્યાન આપો, તમારું બાળક ભવિષ્યમાં કાંઈક બનશે.
મને એક વાતનું ગર્વ છે કે રિયાન જે છે એ એક મુસ્લિમ ફેમિલીમાંથી બિલોંગ કરે છે ને આવી રીતે યોગમાં જે પોતાનું જે પોતાનો ગોલ છે એ અચીવ કરે છે અને સૌથી બેસ્ટ thank you તો એમના દાદાને આરીફભાઈને કે એને એ રીતે પ્રેરણા આપે છે અને આગળ વધારે છે. તો મારું એક કહેવાનું એવું છે કે આપણે જે છે ને એ બધા એક ધર્મના જ છીએ, તો પોતાનું જે જે વસ્તુ છે, પોતાની અંદરની ટેલેન્ટ છે, તો ટેલેન્ટ છે એ કોઈ ધર્મ જોતું નથી, એ ફક્ત ટેલેન્ટ જે બાળકની અંદર રહેલું છે એ એમના દાદા એનું ટેલેન્ટ પારખ્યું અને તેને બહાર લાવ્યા. તો એમના દાદાને ખૂબ ખૂબ આભાર સંસ્થા વતી અને અમારી વતી. હું ભાવેશ કસોટિયા, કોઓર્ડિનેટર તરીકે સમર્થ વિદ્યાલયમાં અહીંયા છું.
હરેશભાઈ, એક ખાસ વાત કરીએ તો તમારા જ સ્કૂલનો એક વિદ્યાર્થી ખૂબ સારા યોગ જે છે એ કરી રહ્યો છે, અનેક પ્રકારના યોગ જે છે એ કરી રહ્યો છે.
હં હં.
ચોક્કસ આની અંદર શાળાનો પણ ભરપૂર સહયોગ જે છે એ મળતો હોય છે. અન્ય વિદ્યાર્થીઓને પણ આ પ્રકારે યોગનું જે છે એ પ્રોત્સાહન મળતું હોય છે. એક શિક્ષક તરીકે શું કહેશો?
શિક્ષક તરીકે હું એટલું જ કહીશ કે મને ગર્વ છે કે રિયાન જે છે એ અમારી શાળાનો વિદ્યાર્થી છે અને અમે ખૂબ એના ઉપર ગર્વ ફિલિંગ થાય છે કે અમારી શાળાનો એક રિયાન જે છે એ યોગામાં આગળ છે. અમે એવું ઈચ્છીએ છીએ કે રિયાનની પાછળ બીજા વિદ્યાર્થી તૈયાર થાય. આજે એક રિયાન છે, હું એવું ઈચ્છું છું કે બાકી પાછળના સો રિયાન અમારી શાળામાંથી નીકળે અને અમે એવું વિચારીએ છીએ કે રિયાને જેટલું નામ કર્યું છે એવા બાકી જે વિદ્યાર્થીઓ છે તે પણ કરે.
ચોક્કસ જો ખાસ વાત કરીએ તો અનેક સ્પર્ધાઓ છે કે જેમાં ભાગ પણ લઈ ચૂક્યો છે, તેની અંદર એ મોમેન્ટો પણ પ્રાપ્ત કરી ચૂક્યો છે.
હા,
એક શિક્ષક તરીકે કેવી લાગણી જે છે એ અનુભવતી હોય છે, શું કહેશો?
લાગણી તો એવી રીતે કે અમારો તો એક પ્રકારનો એની સાથે બ્લેસિંગને આશીર્વાદ તરીકે હજી એની લાઈફમાં ઘણી બધી ટ્રોફીઓ અને ઘણી બધું નામ તે છે એ કમાવે અને ખૂબ જ આગળ વધે અને શાળાનું અને એના પરિવારનું નામ આગળ વધારે.